સવાલ નંબર 1. ભારતનું સૌથી મોટું તાજા પાણીનું સરોવર કયું છે? એ નીરસ, બી વુલર, સી ચિલ્કા, ડી પુષ્કર. સાચો જવાબ બી વુલર. સવાલ નંબર 2. આગ્રામાં કઈ અજાયબી આવેલી છે? એ લાલ કિલ્લો, બી તાજમહેલ, સી કુતુબ મિનાર, ડી જંતર મંતર. સાચો જવાબ બી તાજમહેલ. સવાલ નંબર 3. હવા મહેલ ભારતના કયા શહેરમાં આવેલો છે? એ ગોવા, બી આગ્રા, સી જયપુર, ડી દિલ્હી. સાચો જવાબ સી જયપુર. સવાલ નંબર 4. હાથી કયો રંગ જુએ છે? એ કાળો, બી વાદળી, સી લાલ, ડી પીળો. સાચો જવાબ ડી પીળો. સવાલ નંબર 5. મૃત્યુ પછી પણ શરીરનો કયો ભાગ વધતો રહે છે? એ અસ્થિ, બી નખ, સી વાળ, ડી કોઈ નહીં. સાચો જવાબ સી વાળ. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.